શું પહેલીવારમાં જ IVF સફળ થાય છે?
પ્રોપર કેસ સિલેક્શન, પ્રોપર ચોકસાઈ રાખીએ તો શક્યતાઓ વધારે હોય છે. જવાબદારી લેવી શક્ય નથી.
ઘણા લોકોના મગજમાં એવી વાત ચાલે છે કે IVF નું બાળક એટલે બીજાનું બાળક.
દરેક કપલનું જીનેટિક એનાલિસિસ કરવામાં આવે છે અને જે પરિસ્થિતિ હોય એ કપલને સમજાવવામાં આવે છે. મોટાભાગે સેલ્ફ એગ પ્રેગ્નન્સી એ અમારો મોટો છે અને IVF એટલે બીજાનું બાળક એ ગેરમાન્યતા છે.
Infertility માત્ર સ્ત્રીઓમાં જ જોવા મળે છે, આ વાત સાચી છે?
આજના સમયે 40% કપલમાં પુરુષ વંધ્યત્વ જવાબદાર હોય છે.
ઘણા લોકો એવું માને છે કે IVF treatment એ પેઇનફુલ છે, શું આ વાત સાચી છે?
Infertility નું દર્દ જે કપલ સહન કરતું હોય એના માટે IVF ની સારવાર પેઇનલેસ છે એવું ચોક્કસપણે કહી શકાય.
એક સૌથી મોટું મિથ છે કે IVF થી થતા બાળકો એ વધારે વીક હોય છે.
વૈજ્ઞાનિક રીતે કહીશ તો IVF થી સિલેક્શન કરવામાં આવે છે ગર્ભનું, એટલે બાળક જે ઉદ્ભવશે એ વધારે સારું, વધારે સ્માર્ટ હશે.
IVF માં જે પ્રેગ્નન્સી કન્સીવ થાય છે એના પછી આરામ વધારે કરવો પડે છે, આવું લોકો માને છે.
જે બહેનો જોબ કરે છે એ બહેનોને ચાલુ નોકરીએ આપણે IVF ની સારવાર કરીએ છીએ, એટલે આરામ કરવો પડે, ખાટલે સૂતું રહેવું પડે, આ ગેરમાન્યતા છે.